હું કમલેશ કંસારા Ahmedabad નો છું. મને દોઢ બે મહિના પહેલાં કમરમાં અને લોઅર બેકમાં તકલીફ શરૂ થઈ હતી અને અસહ્ય પેન થતું હતું. મેં થોડું શેક અને થોડા પ્રાથમિક ઉપચારો કર્યા, પરંતુ તેનાથી મને કોઈ ફેર પડ્યો નહીં અને બહુ લાંબી અસર થઈ નહીં. પછી દુખાવો વધારે થતાં મેં Ahmedabad ની એશિયન હોસ્પિટલના ડૉક્ટર ભૂપેશ પટેલનો સંપર્ક કર્યો. એમને મેં મારું તકલીફ બતાવી અને એમને જણાવ્યું કે મને આ રીતે કમરમાં બેહદ દુખાવો થાય છે અને હું બેસી શકતો નથી, ચાલવામાં તકલીફ પડે છે અને જમવા બેસવાનું પણ મને બહુ તકલીફવાળું કામ છે. તેથી મારે આ જે તકલીફ થઈ એમાંથી મને નિવારણ કરવા માટેનો કોઈ ઉપાય બતાવો. ડૉક્ટર ભૂપેશ પટેલે મને તપાસ્યો, મારી તકલીફ જોઈ, ફોટો એમઆરઆઈ કરાવડાયા અને શોધી કાઢ્યું કે તમારી બેકમાં આ રીતે એલ ટુ એલ વનમાં એલ ટુ એલ થ્રી એ બેની વચ્ચે એક જાતનું થોડું તકલીફ છે, તો તેને એન્ડોસ્કોપી સર્જરી દ્વારા દૂર કરી શકાશે અને તે આપણે કરીએ. તો ડૉક્ટર સાહેબની સલાહ પ્રમાણે મેં તેમના કીધા મુજબની આ સારવાર લીધી અને એક જ દિવસમાં મને સવારથી દાખલ કરીને સાંજે રજા આપી દીધી અને મારો દુખાવો લગભગ બંધ જ થઈ ગયો. આજે એ વાતને સવા મહિનો થયો. હું એક વખત ફોલોઅપ પણ કરી ગયો અને ત્યારબાદ મેં આ દવાઓને દર્શાવેલી દવાઓ નિયમિત લીધી અને તેનાથી મને બહુ સારું છે. હું ડૉક્ટર સાહેબે બતાવેલી કસરત પણ કરું છું અને તેનાથી મને ઘણી રાહત થઈ છે અને મારો કમરનો દુખાવો જે હતો તે સંપૂર્ણપણે જતો રહ્યો છે અને મને એકદમ પહેલાં જેવું નોર્મલ જ અનુભવ થાય છે. આ માટે ડૉક્ટર પટેલ સાહેબનો હું આભાર માનું છું અને એમની આ સર્જરીથી મને ખૂબ જ સારું થઈ ગયું, મારી તકલીફ ઘટી ગઈ, મારું દુખાવો અને મને પેઇન હતું બંધ થઈ ગયું અને હું હવે નોર્મલ વ્યક્તિની જેમ, તંદુરસ્ત માણસની જેમ અનુભવું છું. આભાર.